કયા પક્ષ તરફ જઈ રહ્યા છે? સીધા જ જનતા સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું કે નડિયાદની અંદર કેવો માહોલ છે, નડિયાદના પ્રજાજનો કોની તરફ જઈ રહ્યા છે.
હકીકતમાં અહીંયા ખેડા જિલ્લામાં નડિયાદની અંદર રોજગારી હોત તો શું એમને આઈએલટીએસની એક્ઝામ આપવાની જરૂર પડતી? એ નથી. ત્યાં બેરોજગારીનો મુદ્દો છે, એટલા માટે જ યુવાનો અત્યારે વિદેશ તરફ વળી રહ્યા છે.
તો આજે યુવાનો આટલી મહેનત કરી રહ્યા છે, બે બે ત્રણ ત્રણ વર્ષ તૈયારી કરે છે, તે છતાં પણ એ લોકોને પેપર આપવા જતાં પેપર ફૂટે છે. એ લોકોની મહેનતનો જવાબ કોણ આપશે એનો?
આ સરકાર છે ને માત્ર ભય બતાવે છે, ભૂખ આપે છે અને ભ્રષ્ટાચાર કરે છે. એ સિવાય આ સરકારનું કોઈ કામ નથી.
નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે બુલેટિન ઇન્ડિયાના અમારા ખાસ કાર્યક્રમમાં jantanopower. Loksabha election આવી રહ્યું છે ત્યારે હાલ અમે ઊભા છીએ ખેડા જિલ્લાના નડિયાદમાં. અહીંયા નડિયાદના પ્રજાજનો સાથે સીધા સંવાદ કરવાની કોશિશ કરીશું કે election ને લઈને એમના શું મંતવ્યો છે, કોને કોને કોનું પલડું ભારે જોઈ રહ્યા છે અને કયા પક્ષ તરફ જઈ રહ્યા છે. સીધા જ જનતા સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું કે નડિયાદની અંદર કેવો માહોલ છે, નડિયાદના પ્રજાજનો કોની તરફ જઈ રહ્યા છે. હાલ આપણે nadiad ઊભા છીએ અને લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે અહીંયા ઘણા બધા વડીલો આપણી સાથે ઉપસ્થિત છે. સીધા વડીલો સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું કે loksabha election આવે છે, election ને લઈને વડીલોનું શું કહેવું છે. ખાસ કરીને જો નડિયાદની વાત આવે તો નડિયાદની વિકાસના કામોની અંદર કેટલા કામો થયા છે, અહીંયા આગળ કોનું પલડું ભારે છે અને પ્રજા કઈ તરફ જઈ રહી છે, શું પ્રજા બદલાવ માગી રહી છે કે પછી એના એ જ પ્રવાહમાં જેમ 400 પારની જે અત્યારે પ્રચંડ બહુમતીની વાત થઈ રહી છે એ તરફ પ્રવાહ જઈ રહ્યો છે. શું નામ આપનું?
નરેન્દ્રભાઈ.
નરેન્દ્રભાઈ, ખાસ કરીને નડિયાદની વાત કરીએ તો લોકોનો જનમત શું છે?
એમ તો 400 પાર જવાની શક્યતા ખરી સાહેબ, પણ આ બધું શું છે, મોદી સાહેબના લીધે જ બધું થશે જે થશે. શું જે કામ અહીંયા થાય છે બધે એ મોદી સાહેબના લીધે જ થાય છે.
એટલે એક ચિત્ર છે કે જેને લઈને જે આ જનમત અને સેલાબ એક તરફ જઈ રહ્યો છે.
હમ એવું જ છે.
શું કહેશો કાકા, શું નામ આપનું?
ગિરીશભાઈ.
કાકા, કેટલા સમયથી આપ નડિયાદમાં રહો છો?
હું તો જન્મ્યો ત્યારથી જ અહીંયા જ રહું છું.
ઓકે, એટલે પ્રોપર નડિયાદના જ છો.
હા.
નડિયાદની જો ખાસ કરીને વાત કરવા જઈએ તો કાકાએ કીધું અહીંયા આગળ મોદી સાહેબને લઈને જ, એટલે કોઈ વ્યક્તિ નથી જોતા, પક્ષ જોઈને મત આપવામાં આવે છે.
પક્ષ જોઈને નહીં, મોદીને જોઈને જ વોટ આપવામાં આવે છે. કામ થાય છે એટલે વિકાસ થઈ રહ્યો છે, પણ નડિયાદનો વિકાસ કોઈ હિસાબે નહીં થયો. રસ્તા તો જુઓ કેટલા ખરાબ રસ્તા છે.
ખાસ કરીને જો વાત કરવા જઈએ તો સ્વચ્છતા અને રોડ રસ્તાની,
સ્વચ્છતા નહીં, કોઈ ધંધા ઉદ્યોગ રોજગારી કશું છે નહીં. બસ એક મિલ ચાલે છે, બાકી શું ચાલે છે? બધું મારું તમે લો ને તમારું હું લઉં, દુકાનોથી જ ચાલે ધંધો, કોઈ ધંધા ઉદ્યોગ જ નહીં. આટલા બધા ધંધા બહારથી આવે છે, અહીં ગાડી કોઈ ધંધો તો છે નહીં.
ખાસ કરીને હરણફાળ વિકાસ થઈ રહ્યો છે, nadiad તો પૂર ઝડપે વિકાસ થઈ ગયો છે, આવી બધી વાતો ખૂબ ચર્ચામાં થઈ રહી છે.
ખાલી દેખાવ ખાલી દુકાનો દેખાય છે, પણ વિકાસ તો કઈ, એટલે વિકાસ કેવી રીતે? લોકોનો વિકાસ થવો જોઈએ. લોકો આજે એમને ખરીદ શક્તિ એ તો હવે તો જુઓ ને, દેખાય છે ને કોનો વિકાસ થઈ રહ્યો છે.
તો અત્યારે કોનો થઈ રહ્યો છે? એટલે કટાક્ષ શબ્દોમાં તમે એવું જ કહેવા માંગો છો કે નેતાજીઓનો વિકાસ થઈ રહ્યો છે.
ખરીદ શક્તિ એ જ છે, શું કરે? પણ હવે આ જુઓ ને, આ કેટલી ગંદકી. આ પહેલાં તો બોટ હતી, પેલો કચરોય કાઢતા હતા, આ કશું કોઈ દિવસ કાઢતા નહીં, કશું નહીં. અને આ લોકો પ્લાસ્ટિક લઈને આવે, પબ્લિકનોય વાંક છે જ આમાં.
નડિયાદમાં સ્વચ્છતાની બાબતને તમે વાત કરી તો સ્વચ્છતા કેટલી સારી છે?
કોઈ હિસાબે સારી નથી સ્વચ્છતા. બધે ગાડીએ બબે દિવસે ત્રણ ત્રણ દિવસે આવે, કોઈ એનું ઠેકાણું નહીં, કોઈ એનો ટાઈમ નહીં.
એટલે નડિયાદની પ્રજા તો પણ બીજેપી તરફ જ જઈ રહી છે.
એ તો હવે એમ નહીં, મોદીને ટકાવી રાખવા માટે જ મોટા વોટ આપે છે બધા.
તમારા અહીંયા વિસ્તારના ધારાસભ્ય કોણ છે?
અમારે તો અહીં પંકજભાઈ છે ને, કોણ છે ધારાસભ્ય?
પંકજભાઈ દ્વારા એવા કોઈ કાર્યો કરવામાં હજી સુધી નથી આ એવું કહેવું તમારું છે કે રોડ રસ્તા હોય કે સ્વચ્છતાની બાબત હોય કે રોજગારીની બાબત,
રોડ રસ્તા બને છે, પણ આજે બને ને થોડાક ટાઈમમાં તો તૂટી જાય છે.
એટલે ભ્રષ્ટાચારની બાબત,
આ એ એટલે એ તો એમણે જોવાનું હોય કે આવી રીતે કેમ બને છે, ઉપરના અધિકારીઓએ તપાસ કરવાની હોય કે આ રસ્તા કેમ આવા બને છે.
ક્યાંક ને ક્યાંક પ્રજાના ટેક્સના રૂપિયા ખોટી જગ્યાએ વેડફાય.
વેડફાય છે જ ને, પણ રસ્તા એ લોકોએ જોવા જોઈએ ને કે આ રસ્તા આવી ક્વોલિટીના બને એ કેવી રીતે એ થાય. આ રસ્તામાં હમણાં અહીં ગામડા પૂરે અહીં ગાડી આ રસ્તે બધું હજુ એવું ને એવું છે.
માઇલેજ કોણની છે જે
ચોક્કસથી અહીંયા આગળ જે વડીલ હતા એમની પણ એ જ વાત હતી કે વિકાસ તો અહીંયા આગળ ક્યાંય દેખાતો નથી, પણ એક મોદી સાહેબ એક ચહેરો એવો છે કે મોદી સાહેબને જોઈને જ પ્રજા એક તરફ જઈ રહી છે. શું નામ દાદા આપનું?
મારું નામ પ્રભાકર ભટ્ટ.
અંકલ, આપ આપણી સાથે ચર્ચા થઈ એ પ્રમાણે આપ જોવા જઈએ તો તમે વધુ પડતા વિદેશમાં રહો છો, દર વર્ષે અવર જવર તો તમારી ચાલુ રહેતી હોય છે, તો 40 વર્ષથી વિદેશમાં છો આમ કે?
હું લગભગ 40 વર્ષથી છું. હા, 50 પોતે ચાલે.
ઓકે ઓકે, તમે આમ વિદેશમાં રહો છો તો ત્યાં આગળની જો બાબત જોવા જઈએ તો ત્યાં આગળ રોજગારી હોય કે વ્યવસાય હોય કે અહીંયાથી ઇન્ડિયનો ત્યાં આગળ જઈને જે રહે છે, જે ત્યાં આગળ એ લોકોને પણ ફેસિલિટી મળે છે, તમને એમાંનું પારદર્શિકતા અહીંયાની ઇન્ડિયાની જોવા જઈએ તો તમને એમાં કેટલો ફરક લાગે છે?
બહુ સરસ છે, કંઈ કોઈ ફરક જેવું નહીં. લોકો જે અહીંથી ત્યાં જાય છે એ સારી રીતે રહે છે, કોઈને કોઈ પ્રોબ્લેમ નહીં. ખાલી એટલું કે એમને જે જોઈતું હોય એ જોબ ના મળે, એ લોકોને કામ તો કરવું જ પડે. થોડો વખત કામ કરો તમે, ટેવ આવે એટલે તમે પછી બીજી સારી જગ્યા મળે.
એટલે એટલું યાદ રાખવું જોઈએ તમારે કે સીધે સીધી તમારે બેંકમાં નોકરી જોઈતી હોય તો નહીં મળે.
ચોક્કસ એ કદાચ
પહેલું તમારે આડાઅવળી કામ કરવું જ પડે, તો ત્યાર પછી ધીરે ધીરે તમે તમારી જાતને ઇન્ટ્રોડ્યુસ કરો, થોડું અંગ્રેજી ત્યાંનું શીખવું, એનું કોલોક્વિયલ લેંગ્વેજ છે ને એ આવડવી જોઈએ. પછી
થોડી ઘણી સ્ટ્રગલ કરવી પડે
થોડી ઘણી નહીં, સારી એવી સ્ટ્રગલ કરવી પડે.
ત્યારે જઈને ત્યાં આગળ તમે એક પગ જમાઈ શકો છો. અને જો તમે
ઘણા થઈ ગયા છે, સેટ થઈ ગયા છે બધા, પણ એટલી મુશ્કેલી છે કે હવે ઘરવાળા થાય એવી શક્યતા નથી. એમણે તો કાઉન્સિલ પાસે જ માગવાનો રહ્યો ઘર પછી પાછું.
ચોક્કસ દર વર્ષે તમારા અવર જવર રહેતી હોય છે, તો પ્રોપર તમે નડિયાદમાં જ રહો છો, તો ગયા વર્ષે જ્યારે તમે આવ્યા ત્યારે શું પરિસ્થિતિ હતી અને એ જ એના સંદર્ભમાં અત્યારે જોવા જઈએ તો આ વર્ષે કેટલો બદલાવ આવ્યો છે? ખાસ કરીને નડિયાદની જો વિકાસની વાત કરવામાં આવે તો હરણફાળ વિકાસ થયો છે, આવી બધી ચર્ચાઓ થઈ રહી છે.
નડિયાદનો વિકાસ થયો છે એ વાત સાચી, દેખાય ખરું, પણ ગણતરી કરવા જઈએ તો કંઈ છે નહીં. પણ ખરી રીતે રોડનો વિકાસ થવો જોઈએ, કારણ કે ડાકોરથી દ્વારકાનો રસ્તો કોઈ સારો નહીં લાગતો, બધા રસ્તા ખરાબ થઈ ગયા.
સ્વચ્છતા કેટલી છે nadiad?
સ્વચ્છતામાં થોડી ઓછી થઈ ગઈ છે, પણ બાકી છે એવી ને એવી જ છે, બહુ સારું નહીં લાગતું. જો તમે
ખાસ કરીને કરપ્શન, ભ્રષ્ટાચારની બાબત વાત કરીએ તો?
કરપ્શન થોડું ઓછું છે પહેલાં કરતાં, માગતું નહીં હવે કોઈ ખાસ. મેં જોયું પણ હવે એવું માગણી નહીં કરતું કે પાછળ બાળ તમને આપો તો થશે, એવું ખાસ નથી. કંઈ ઘણાને થયો હશે અનુભવ, હું જોઉં છું પેપરમાં, પણ એવું કંઈ છે નહીં, લાગતું નહીં મને.
ક્રાઇમની ઘટનાઓમાં જોવા જઈએ તો?
હે, ક્રાઇમ ઓછા થયા છે, આમ ક્રાઇમ ઓછા છે, પર્સન્ટેજ ઓછા છે, પણ ચાલુ વધતા જ રહે છે એ તો રોજ રોજ.
ક્રાઇમ ઓછા થયા છે.
અને આ એક્સિડન્ટ બહુ છે બસ.
અકસ્માત થવાનું મુખ્ય કારણ શું હોઈ શકે તમારા મતે?
રોડ નાના છે, પાતળા નાના રોડ છે, લોકો અને લોકોને ઝેર છે એકબીજા માટે. લે જો એ જ માણસો સામે ચલાવતો હોય ગાડી તો એને ઠોકવાનો જ, પછી વાર નહીં કરતા એ લોકો.
એટલે ચોક્કસથી પ્રાથમિક સુવિધાઓથી હજી વંચિત છીએ.
હા, એ તો એવું જ છે, એમાં કોઈ પ્રાથમિક સુવિધા કશું છે નહીં. એને લઈ જાય નહીં, મરી જાય તો કોઈ પડી નહીં કોઈને.
હાલ આપણે જે જગ્યાએ ઊભા છે, નડિયાદનું અંદર એક સુંદર મજાનું તળાવ છે અને આ તળાવના કિનારા ઉપર સાંજનો સમય છે, બધા આરામ ફીલ કરવા માટે અહીંયા આવતા હોય છે. ત્યારે યુવાનો આપણી પાસે ઊભા છે, સીધા તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું કે loksabha election ને લઈને એ શું વિચારી રહ્યા છે. શું કહેશો, શું નામ આપનું?
આકાશ.
આકાશભાઈ, loksabha election આવી રહ્યું છે, એક યુવાન તરીકે તમે શું જોઈ રહ્યા છો?
જ્યારે કોઈ પણ ચૂંટણી હોય અને ખાસ કરીને આજે loksabha ચૂંટણી છે તો ઘણી જ મહત્ત્વની ચૂંટણી કહેવાય. સ્થાનિક લેવલની સૌથી પહેલાં વાતચીત કરીએ, કેમ કે જો આપણો સ્થાનિક લેવલ ઉપર એક સ્ટ્રોંગ બેઝ હશે તો ઓટોમેટિકલી ઉપર દેશનું ભવિષ્ય સારું જ થવાનું છે. તો જે સ્થાનિક મુદ્દા છે, જેમ કે અત્યારે આપણે નડિયાદમાં છે તો નડિયાદના જે મુદ્દા છે, રોડ, રસ્તા, પાણીના પ્રશ્નો, વરસાદી પાણીના પ્રશ્નો, ગટરોના પ્રશ્નો, એમાં છેલ્લા 10 વર્ષની અંદર કોઈ મોટો ફેરફાર જોવા નથી મળ્યો. જે રસ્તા તૂટલા છે એ છે જ.
છેલ્લા ઘણા સમયથી યુવાનો ખૂબ આક્રોશમાં છે અને નારાજ છે.
બેરોજગારીનો મુદ્દો છે. બેરોજગારીનો મુદ્દો ખેડામાં પણ છે, nadiadની અંદર પણ છે. અને ખાસ કરીને એક જીવતું ને જાગતું જો ઉદાહરણ આપું તો અત્યારે આપણે 10 યુવાનોને મળીએ તો 10માંથી 7 યુવાનો એવું કહે છે કે અમારે આઈએલટીએસ એક્ઝામ આપીને કેનેડા, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, લંડન એ જગ્યાએ જવું છે. જો હકીકતમાં અહીંયા ખેડા જિલ્લામાં nadiadની અંદર રોજગારી હોત તો શું એમને આઈએલટીએસની એક્ઝામ આપવાની જરૂર પડતી? એ નથી. ત્યાં બેરોજગારીનો મુદ્દો છે, એટલા માટે જ યુવાનો અત્યારે વિદેશ તરફ વળી રહ્યા છે.
ખેડા જિલ્લામાં શિક્ષણની બાબતની વાત કરીએ તો શિક્ષણ જગતની અંદર કેટલું આગળ છે, કેટલું એમાં વિકાસ થયો છે?
ખેડા જિલ્લાની જો શિક્ષણ ની પર્ટિક્યુલરલી વાત કરીએ તો બાજુમાં જ આણંદ આવેલું છે. આણંદની અંદર ઘણી બધી યુનિવર્સિટીઝ છે, nadiadની અંદર ઘણી ગાંઠી કોલેજો છે. તો એક એ વસ્તુ કહી શકાય કે આટલા વર્ષથી ખેડા જિલ્લાની અંદર એક સારી ઇન્સ્ટિટ્યૂટ, એક સારી શૈક્ષણિક ઇન્સ્ટિટ્યૂટ નથી બની કે જ્યાં આગળ વિદ્યાર્થીઓ અહીંયા જ ભણી શકે ને એમને બીજા શહેરોની અંદર ના જવું પડે. જેમ કે આણંદ છે, વિદ્યાનગર છે, અમદાવાદ છે, ત્યાં પણ કામ કરવાની જરૂર છે. એનાથી પણ ખેડા જિલ્લો વંચિત તો છે.
ચોક્કસથી 400 પારની વાત થઈ રહી છે ત્યારે યુવાનો અત્યારે કઈ તરફ જવા માંગી રહ્યા છે?
જે રીતે આપણે દેશનો માહોલ જોઈએ, આપણું બંધારણ આપણને સ્વતંત્રતા આપે છે, સ્વતંત્ર વિચારો આપે છે. જો યુવાને એવું લાગતું હોય કે હકીકતમાં કોઈ મુદ્દો જ નથી દેશની અંદર, અને જો દરેક લોકો, દરેક યુવા વર્ગ એવું કહેતો હોય કે દરેક વસ્તુ થઈ ગઈ છે, હવે એના ઉપર કોઈ ફોકસ કરવાની જરૂરત જ નથી. પણ જ્યારે આપણે 400 પારની સર વાત કરીએ છીએ તો તમે એક સિમ્પલમાં વિચારો કે પેટ્રોલનો ભાવ શું છે, ગેસનો ભાવ શું છે. આ
ચોક્કસ પેટ્રોલના ભાવમાં જો જોવા જઈએ તો 2 રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે અને બીજી બધી ઘણી બધી રાહતો મળેલી છે.
પેટ્રોલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો, એની સામે આટલા વર્ષની અંદર વધ્યા કેટલા, એ પ્રશ્ન સૌથી પહેલાં પૂછવો જોઈએ. 2 રૂપિયાનો ઘટાડો સારું, ચલો 2 રૂપિયાનો ઘટાડો થયો છે,
2 રૂપિયાના ઘટાડા સામે તો લોકોનામાં ઉત્સાહ, કુતૂહલ સર્જાઈ ગયું છે.
તો પછી સર એની અંદર એક વસ્તુ એવી કહી શકાય કે જો આપણે 2 રૂપિયાના ઘટાડાથી આપણે ઉત્સાહમાં આવી જાય છે, પણ 10 રૂપિયાના વધારાથી આપણે એનાથી આપણામાં એ જુસ્સો નથી આવતો કે આપણે સરકારને પ્રશ્ન પૂછી શકીએ કે 2 રૂપિયા કેમ ઓછા કર્યા અને એની સામે કેમ 30 રૂપિયા કે 20 રૂપિયા વધાર્યા હતા.
નહીં, પ્રશ્નો તો થાય છે પણ એનું અંતે કોઈ એનું નિરાકરણ આવતું નથી, જેવું જોઈએ એવું રિઝલ્ટ નથી મળતું.
સર, નિરાકરણ ના મળવાની પાછળ આ જ કારણ છે કે આપણા દેશની જનતા જે દિવસે આ પ્રશ્ન પૂર્તિ થઈ જશે ત્યારે એનું નિરાકરણ એની જાતે જ આવી જશે.
આ વખત તમારા મતે કયું પલડું ભારે થશે?
ઓબ્વિયસલી સર, જે રીતે દેશનો માહોલ છે એ રીતે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીનું જે પલડું છે એ ભારે છે. પણ હંમેશા કોઈ પણ પાર્ટીને અનુલક્ષીને કે વોટ ના આપવો જોઈએ. હંમેશા એક જે ઉમેદવાર છે એને અનુલક્ષીને વોટ આપીએ, પણ એની જોડે જોડે કે આટલા વર્ષની અંદર સરકારે શું કામ કર્યા છે એ પ્રશ્ન પોતાના મગજમાં રાખી અને પછી વોટ આપવો જોઈએ.
શું નામ તમારું?
સૌરભ પ્રજાપતિ.
સૌરભભાઈ, શું કરો છો આપ?
હું જોબ કરું છું સર.
જોબ કરો છો. જોબમાં શું, કઈ જગ્યાએ, કયા ડિપાર્ટમેન્ટ?
ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટી છે, એમાં હું જોબ કરી રહ્યો છું એડમિન ઓફિસમાં જુનિયર ક્લાર્ક તરીકે.
ઓકે. હમણાં જુનિયર ક્લાર્કોનું બહુ આંદોલન આ છે, તે બધું ચાલી રહ્યું છે.
જી, એકચ્યુઅલીમાં એવું કેવું છે સર કે જે ગવર્મેન્ટ ભરતી પડે છે, પણ એ ભરતીમાં એવું થાય છે કે પેપરો ફૂટી જાય છે. હવે પેપરો ફૂટવાનું કારણ શું છે એ બહાર આવતું નથી. જો આટલી સિક્યોરિટી હોવા છતાં પણ પેપર ફૂટી શકતું હોય,
શું સિક્યુરિટી હશે તો આ પેપરો ફૂટતા હશે કે નથી એના કારણે ફૂટી રહ્યા છે?
હવે એ વિચારવાનો પ્રશ્ન છે કે આટલું જે પેપરો ગવર્મેન્ટ આવી રહ્યા છે, ગવર્મેન્ટ પેપરો સાથે સિક્યોરિટી હોવાની જ છે, ઓબ્વિયસલી હશે, તો એ પેપરો કેવી રીતે ફૂટી રહ્યા છે કે અંદરના માણસો ફૂટલા છે એ જાણવું છે. મેઇન કારણ એ જી, નિરાકરણ નથી આવતું.
પેપરો તો ફૂટે છે, પણ સાથે સાથે એનું કોઈ નિરાકરણ પણ નથી આવતું અને ચોક્કસથી છેક સુધી જડ મૂળ સુધી કોઈ હજુ સુધી પહોંચી પણ નથી શક્યું.
રાઈટ.
તો આનું કારણ શું છે?
જી, એ જ છે, એ જ ક્વેશ્ચન છે જનતાને કે પછી આપણી સરકારને કે આ નિરાકરણ કેમ નથી આવ્યું અને દર ફેર આ પેપર ફૂટવાનું કારણ શું છે, દર ફેર પેપર કેમ ફૂટી રહ્યા છે? આ ના થવું જોઈએ. તો આજે યુવાનો આટલી મહેનત કરી રહ્યા છે, બે બે ત્રણ ત્રણ વર્ષ તૈયારી કરે છે, તે છતાં પણ એ લોકોને પેપર આપવા જતાં પેપર ફૂટે છે. એ લોકોની મહેનતનો જવાબ કોણ આપશે એનો?
ખાસ કરીને નડિયાદની વાત કરવા જઈએ તો નડિયાદના યુવાનોની અંદર અત્યારે બદલાવ માંગી રહ્યા છે કે પછી એ જ પ્રવાહ કે 400 પારનો છે, ભારતીય જનતા પાર્ટી વિજય બને એ તરફ જઈ રહ્યો છે?
હવે નડિયાદની વાત કરીએ, જો યુવાનો જાગૃત હશે તો નડિયાદના પ્રશ્નો બહુ છે, બહુ એટલે બહુ જ પ્રશ્ન છે. સરકાર કહે છે અમે વિકાસ કર્યો છે. તમે જોઈ શકો છો આપણું મેઇન મથક છે સંતરામ મંદિર, ત્યાંનો રોડ છે. રોડ એ લોકો રોડ બનાવતા નથી, એ રોડને ખાલી ઉપરથી આમ કવર કરે છે, દરજી કામ કરે છે એવું કહેવાય ને તો એ ચાલે.
દરજી કામ કરે છે.
હા, બસ એ એક જાતનું એ જ છે, કારણ કે કોઈ બી રોડ છે ને ઉપરથી બનતા જ નથી.
તો પ્રજાએ પણ એનો વિરોધ કરવો જોઈએ ને?
પ્રજા વિરોધ કરે છે કેવી રીતે? દબાઈ દેવામાં આવે ને.
કેવી રીતના દબાઈ દેવામાં આવે?
હવે અત્યારનો જે વાતાવરણ ચાલી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીનું, બરાબર, કે હવે કોઈ આવાજ કરશે, ઊભો થશે તો એના દબાવવામાં આવશે જ.
એટલે આડકતરી રીતે તમારું એવું કહેવું છે કે કંઈક ને કંઈક રીતે એમને ફસાઈ દેવામાં આવે છે જે અવાજ કરે છે.
100%. જી, 100%, 100%, રાઈટ.
આખરે અંતે શું કહેશો, કઈ તરફ જશો તમે?
હવે અત્યારનો માહોલ પ્રમાણે તો આમ જનતા પાર્ટી આવવાની છે લાગી રહ્યું છે ભારત સરકાર તરફથી. હવે જોઈએ શું પગલું. હવે નડિયાદને બેઝિક રીતે જો ડેવલપ કરવું હોય તો સરકાર જે પગલાં લે એના પરથી પબ્લિકને જાગૃત થવું પડશે કે કોણને એવો વ્યક્તિ લાવીએ કે જે આપણો વિકાસ કરી શકે, જે આપણને આગળ લાવી શકે.
ખાસ નડિયાદની અંદર અને ખેડા જિલ્લાની વાત કરીએ તો ક્રાઇમ કેટલો છે?
ક્રાઇમ તો છે, ક્રાઇમ તો છે.
એમાં કોઈ ફેરફાર થયો છે?
ના.
એટલે હવે ચોક્કસથી આ યુવાન હતા, આપણે એમની સાથે ચર્ચા કરી, ખૂબ મજાની વાત કરી છે એમને. જે અત્યારે પ્રાઇવેટાઇઝેશન જે થઈ રહ્યું છે એ પ્રાઇવેટાઇઝેશનની અંદર યુવાનો ખૂબ શોષણ, એમનું ખૂબ શોષણ, ખૂબ મોટા પ્રમાણમાં શોષણ થઈ રહ્યું છે, એ પણ બહુ ગંભીર બાબત છે.
Nadiad ની અંદર આપણે જે યુવાનો સાથે વાત કરી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, રોડ રસ્તા, સ્વચ્છતા, આ બધાને લઈને આક્રોશ છે એમનામાં અને ક્યાંક ને ક્યાંક એમનો જે મત છે એ મત ક્યાંક ને ક્યાંક એમની પણ એક ઈચ્છા એવી છે કે હવે ક્યાંક ને ક્યાંક બદલાવ થવો જોઈએ, કારણ કે 10 વર્ષની અંદર અમારા ત્યાં વાતો તો કરવામાં આવી છે પણ માત્ર કાગળ પૂરતી રહી છે, વિકાસના નામે મીંડું થયેલું છે. અહીંયા બીજા એક વડીલ છે આપણી સાથે, એમની સાથે ચર્ચા કરીશું. શું નામ આપનું?
મારું નામ સુરેન્દ્ર બારોટ છે.
બારોટ સાહેબ, જો જોવા જઈએ તો છેલ્લા 10-15 વર્ષની અંદર nadiad અને ખેડા જિલ્લાની જો આરોગ્ય લેવલની બાબત કરીએ તો આરોગ્યની અંદર કેટલો સુધારો થયો છે?
તમને એક વાત કહું કે આરોગ્ય લેવલે nadiad સિવિલ હોસ્પિટલ છે અહીંયા કાર્યરત, જેના અંદર જિલ્લાના બધા વ્યક્તિઓ દવા માટે આવે છે. હું તમને બહુ દૂર નથી લઈ જતો, પાછળના વિસ્તારમાં હમણાં જ 4 દિવસ પહેલાં રિસન્ટલી એક Nadiadમાં મકાન ધરાશાયી થયું હતું, ત્યાં મજૂરોને વાગ્યું હતું. એ મજૂરોને જ્યારે દવા માટે લઈ ગયા ત્યારે એ લોકોને હોસ્પિટલની બહાર બેહાર રાખવામાં આવ્યા હતા. તે પછી લોકોએ જઈને ત્યાં હુમલો કર્યો.
હોસ્પિટલની બહાર બેસાડવાનું પાછું કારણ શું?
હા, એટલે એ જ તમને સમજાવું છું કે ડૉક્ટરે એમની ટ્રીટમેન્ટ નથી કરી. એ પછી ત્યાં જઈને હુમલો કર્યો, ડૉક્ટરોને ઘેર્યા, એ પછી એ લોકોએ એને એડમિટ કર્યા અને એ લોકોને દવા ચાલુ કરી. માટે પબ્લિક આવી, જનરલ પબ્લિક આવી, રાજકીય પક્ષના માણસો આવ્યા.
હુમલો કોણે કર્યો? એટલે પબ્લિકની અંદર એક આક્રોશ હતો કે જ્યારે એમને ટ્રીટમેન્ટ સારવાર તાત્કાલિક થવી જોઈએ, નથી થઈ.
હા, જનરલ પબ્લિક આવી અને રાજકીય માણસો પણ આવ્યા, જેમણે ડૉક્ટરોને બોલાવીને એમને કહ્યું કે ભાઈ આ વસ્તુ કેમ છે. ત્યાંના ડૉક્ટરો એવું કહે છે કે તમને કંઈ નહીં થયું. જ્યારે પ્રાઇવેટમાં એક્સરે કરાવે છે તો એમાં ક્રેક બતાવે છે પગમાં. આવી ઘોર બેદરકારી રાખે છે આ લોકો. સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 10 વર્ષથી ફિઝિશિયન ડૉક્ટર છે નહીં, ગાયનેક ડૉક્ટર નહોતો. હમણાં ટૂંક સમય પહેલાં એક ગાયનેક ડૉક્ટર મૂક્યો છે, ત્યાં ઓર્થોપેડિક ડૉક્ટર નથી. તો આનો મતલબ શું?
એટલે આટલી મોટી ગંભીર બાબત છે કે ડૉક્ટરો નથી, તો પછી અહીંયા સ્થાનિક આગેવાનો દ્વારા કોઈ રજૂઆતો કરવામાં નથી આવી?
તમે રજૂઆતો પક્ષની, વિરોધ પક્ષની બધાની રજૂઆત છે, પણ આ તંત્ર અને આ સરકાર કોઈનું હોંભળવા તૈયાર નથી. લોકો વારંવાર પીએમ રોજ ફોટા પડાવે છે કે અમે આ કાર્ડ આપીએ છીએ, આયુષ્યમાન કાર્ડ આપીએ છીએ, ખાલી વાતો પર છે, કાગળ પર છે, એની કોઈ વસ્તુ જમીન પર નથી. તમે જમીન પર જોવા જાઓ, પબ્લિક ત્રાહિમામ જ છે. પણ આ ભાજપનો ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર જે નીતિ છે એનાથી બિન કોઈ પબ્લિક બહાર આવવા તૈયાર નથી. બાકી તમે રોડ પર જુઓ, એકાંતમાં કેમેરા વગર પૂછો, તમને એક એક વ્યક્તિ એવું કહેશે કે આ રાજમાં અમે જીવી પરિસ્થિતિ નથી. nadiad ગામમાં કોઈ ભાગોળ, કોઈ એરિયા એવો નથી કે જ્યાં ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર ના ચાલતો હોય.
ચોક્કસથી તમે કીધું એમ જો કેમેરા વગર કોઈને પૂછીએ તો એમની દિલની ભડાસ કાઢતા હોય છે. ત્યારે મીડિયા એક માધ્યમ એવું છે કે પ્રજાની દરેક વાત દરેક સુધી પહોંચાડશે, ગામના છેવાડા સુધી પહોંચાડશે, ત્યારે કેમ પ્રજા કેમેરા સામે બોલવામાં કેમ ના પાડે છે? અને જ્યારે તમારા જેવા યુવાનો દિલ ખોલીને બોલતા હોય છે ત્યારે એની અસર કેમ નથી?
તમે સમજી શકો છો, જે લોકોને 156 મળી એમને કોઈની શું પડી હોય? હવે એમને 5 વર્ષ કોઈ નહીં, 156 મળી ગઈ છે, બરોબર. nadiadની અંદર હમણાં હમણાં આ 6 મહિનામાં ડુપ્લિકેટ ખાવાનું પકડાયું, ઘી પકડાયું, ડુપ્લિકેટ ફેક્ટરીઓ પકડાઈ, બરોબર છે.
હા, હમણાંથી તો ગુજરાતની અંદર ડુપ્લિકેટ
મતલબ કે અત્યારે તો એવો સિલસિલો છે કે આ નવી સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની આવી, મુખ્યમંત્રી મૂળું કહેવાય છે, પણ એમના હાથ નીચે જે કામ કરનારા છે એ તમામે તમામ ડુપ્લિકેટનો ધંધો કરે છે, કોઈ એમને પકડી નથી શકતું, બરોબર છે. આટલા અરે પકડાય છે એટલે મોટા મોટા તો નીકળી જાય છે, ખાલી નાનો સામાન્ય માણસ હોય એને તમે પકડીને બતાવો છો પબ્લિકને ઉલ્લુ બનાવવા માટે તમે આને પકડ્યો, એ 6 મહિના પછી લોકો બી ભૂલી જાય છે.
પકડાય છે તો ખરા ને.
અત્યારે હું કાલે મેં રાત્રે શું ખાધું હતું મને યાદ નહીં રહેતું, તો આટલા મોટા દેશ લેવલે કે ગુજરાત લેવલે કંઈ થાય કોણ યાદ રાખે? અને કોને પડી છે? કોઈને પોતાની પડી નહીં તો સરકારની કોણ જવાબદારી રાખશે? માટે આ સરકાર છે ને માત્ર ભય બતાવે છે, ભૂખ આપે છે અને ભ્રષ્ટાચાર કરે છે, એ સિવાય આ સરકારનું કોઈ કામ નથી. પણ લોકો ગુજરાતના વડાપ્રધાન છે, ગુજરાતના ગૃહમંત્રી છે, એ પ્રેમ, પોતાનો પ્રેમ, અને ગુજરાતીઓની એક ખાસિયત છે કે પોતાનો માણસ હોય ને એ પોતાનો છોકરો દારૂ પીતો હોય ને તો એમ કે મારો છોકરો ડાયો છે, એમ આ બે ડાયા માણસોને આપણે સાચવી રાખ્યા છે, એ આપણી ભૂલ છે.
gujarati
આજે ને કાલે પબ્લિકને પોતાની ભૂલ સ્વીકારાશે અને આ લોકોનું શાસન જશે એ હું આશા રાખું છું.
આ વખતના loksabha election ને લઈને ખેડા જિલ્લાના પ્રજાજનો શું ઈચ્છી રહ્યા છે?
ખેડા જિલ્લાના તો ખબર નહીં, પણ હું તો એવું ઈચ્છું છું કે આ વખતે bhajapને ખેડા જિલ્લાની સીટ પર જાકારો મળે એવા હું પોતે પ્રયત્ન કરવાનો છું.
એટલે આમને સામનેની ટક્કર થશે ખરી?
ટક્કર 110% થશે.
ચોક્કસથી આપણે જેમની સાથે ચર્ચા કરી રહ્યા હતા એમની એક મહત્વની એક બહુ મુદ્દાની બાબત હતી કે અત્યારે જે ભયનો માહોલ છે, ખાસ કરીને તો એ ભયનો માહોલ ખૂબ પ્રજાની અંદર છે. આમ નાગરિક હોય ક્યાંય એમની સાથે અન્યાય થાય તો અન્યાયની સામે બોલવાની પણ હિંમત નથી કરતા, એવો એક ભયનો માહોલ પણ છવાઈ રહેલો છે. ઘણા બધા હજુ આ nadiadની અંદર આવેલા છે, ઘણા બધા પ્રજાજનો છે, એમની સાથે સંવાદ ચાલુ રાખવાનો છે. બીજા એક વ્યક્તિ છે, સીધા એમની સાથે વાત કરીશું. શું નામ કાકા આપનું?
રાજેશભાઈ ચુનીલાલ પંચાલ.
election આવી રહ્યું છે, ખાલી વાત કરવા જઈએ nadiadની જ, તો nadiadના નગરજનોને પ્રજાનો શું જનમત છે,
પ્રજાજનો તો નિરાશ જ છે એકદમ આ સરકારથી, પણ ના છૂટકે અડધા 45-50% વોટિંગમાં એ લોકો આવવાના છે અને બીજા બધાને ભય ભૂત આ મશીનરી છે બધું જ એમની જોડે ભાઈ, ભ્રષ્ટાચારના દમ દાટી એટલી બધી છે કે વાત
એનું કારણ શું? નારાજ છે છતાંય દાટી એટલે કેવી?
તમે આજે તમે આ લખો છો, તમે બધી વિરુદ્ધ સહેજ બી બોલો એની આજે તમારી મીડિયા બંધ થઈ જશે.
પણ તમારે તો નડિયાદના વિકાસની જો બાબત આવે તો
વિકાસ કોઈ કાર્ય થવાનો નથી. nadiad જે છે તું એનાથી વધારે પછાત થતું જશે, કોઈ કાર્ય થવાનું નથી વિકાસ.
મશીનરી એટલે કઈ વાત કરી રહ્યા છે?
એ એમ મશીનરી બીજી કઈ આવવાની, બધી જ પોલીસ પોલીસ બધું જ એમની જોડે છે.
એવીએમ એટલે ટોટલ પ્રશાસન એમની સાથે છે, એટલે પ્રજા એક તરફ થઈ ગઈ છે.
હા બસ, હા બસ.
તો પ્રજા શું ઈચ્છે છે આ
પ્રજા તો બિચારી બધું ઘણું ઈચ્છે છે, પણ કશું આગળ વધી શકે એવું છે નહીં.
એક
ગઈ ફેરી સભામાં મુસલમાન લોકોને એક વોટ કરવા દીધા નથી.
એનું કારણ?
બીક એટલી બધી કે વોટ આલશો તો તમને અમે આમાં કરી નાખીશું.
એટલે એક ડરનો માહોલ ઊભો કરવામાં.
ડર જ ભયંકર ડર.
તો આમ નાગરિક આમાં ક્યાંક પીસાઈ રહ્યો એવું લાગે છે.
બધી બધી જગ્યાએ પીસાઈ રહેવાનો છે. અને હજુ તો આ સરકાર આવશે ને તો લોકોને ખાવાના ઠેકાણા નહીં રહે, એ બી એટલું નક્કી છે.
રોજગારી કેવી છે?
રોજગારી તો મળવાની જ નથી. રોજગારી સૌથી સારામાં સારી કે રોડ ઉપર નરે કચરો જ દેખાય તમને, સારી વસ્તુ તો દેખાશે જ નહીં.
નડિયાદની સ્વચ્છતા લઈને શું કહેશો? ખાસ કરીને આપણે જે તળાવો ઊભા છીએ અહીંયા, તો તળાવ
આ તમે જોઈ શકો છો કે એનું એ જુઓ એટલે કેટલું તમારે વાળો છે એ તમને દેખાશે જ. આ આજનું નહીં, એના કરતાં પહેલાં કશું નહોતું ને ત્યાં સારું હતું અમારું તલાવ.
પણ પ્રજા ચાહે તો બદલાવ લાવી શકે છે.
પ્રજા ચાહે કે ના ચાહે, આ સરકારમાં કોઈનું કશું થવાનું નહીં. તમે હજારો વાર લખશો, આમ બેરી સરકાર કોઈ કારણે કશું ના કરી શકે.
ચોક્કસથી ખૂબ મસ્તીના મજાકની અંદર જે કાકાએ આપણી સાથે વાત શેર કરી છે અને ક્યાંક ને ક્યાંક સાચી, અમુક મહદઅંશે ક્યાંક સાચી વાત પણ આ સફળ થઈ નીવડે છે, સાચી વાત નીવડે છે.
આ તળાવ નડિયાદનું બહુ મહત્ત્વપૂર્ણ એક યોગદાન પંકજ દેસાઈ દ્વારા કરવામાં આવેલું હતું, પણ આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે આ તળાવ બીજું કમાટી બાગ બનવા જઈ રહ્યું છે.
એટલે જે કેટલા આશરે કેટલો ખર્ચો કરવામાં આવ્યો છે?
ખર્ચો નગરપાલિકાનો સબ્જેક્ટ છે. હું કહીશ કે પંકજ દેસાઈ દ્વારા આ તળાવનું જે એક સારું કાર્ય થયેલું એ અત્યારે કમાટી બાગ બનવા જઈ રહ્યું છે. મતલબ એમ કે બંધ ગંદકીથી ભરેલું આ તળાવ છે આખું.
એટલે ક્યાંક ને ક્યાંક પ્રજાના ટેક્સના પૈસાથી જે અહીંયા આગળ ઊભું કરવામાં આવ્યું હતું એનો ક્યાંક ખોટો વેડફાટ થઈ ગયો એવું લાગે છે, એ હિતમાં નથી.
એ તો નગરપાલિકાનો પ્રશ્ન છે, ખોટો થયો છે કે સાચો થયો છે નગરપાલિકાએ તપાસ કરવાની છે. પણ હું એટલું જ કહીશ કે તળાવની જે સ્થિતિ છે, લોકોને જે એનો લાભ મળવો જોઈએ એ અત્યારે લાભ ના મળવાની જગ્યાએ પણ તળાવ કમાટી બાગ બનવા, એક તળાવ આપણા ત્યાં નડિયાદમાં એક કમાટી બાગ હતો, ત્યાં સ્થિતિ કેવી હતી લોકો જાણતા હતા, એ સ્થિતિ આ બગીચામાં થવા માંડી છે અત્યારે.
હાલ આપણે નડિયાદમાં છે ને, આપણી પાસે એક બેન ઊભા છે. શું નામ બેન આપનું?
પારુલ પટેલ.
પારુલબેન, loksabha election આવી રહ્યું છે અને જ્યારે જ્યારે પણ election આવતા હોય છે ત્યારે સરકાર દ્વારા નારી સશક્તિકરણ અને સુરક્ષાની વાતો કરવામાં આવતી હોય છે. ખાસ કરીને nadiad અને ખેડા જિલ્લાની જો વાત કરવા જઈએ તો તમે શું માનો છો એ વિષયને લઈને?
એ વિષયને લઈને એકચ્યુઅલી એવું છે કે જ્યારે નારી સુરક્ષાની વાતો આવે છે તો એ ટાઈમ ચૂંટણી ટાઈમ, ચૂંટણી સિવાય તો ક્યાંય નારી શક્તિનું કોઈ દેખાતું જ નથી કે કોને શું પ્રોબ્લેમ છે, શું નહીં એમ. આ વાત ખાલી કાગળ ઉપર જ હોય છે કે નારી સુરક્ષા છે, બાકી એવું કંઈ છે નહીં.
નારીઓ સાથે ક્યાં ક્યાં અન્યાય થતો હોય તમને?
લૂંટના હોય છે, બળાત્કારના હોય છે, આવતા જતા લેટ નાઇટે છોકરીઓ બધી બીતી હોય છે. અત્યારે અહીંયા જોઈ લો તો કોલેજ રોડ પર જ કેટલી છોકરીઓ આમ સુરક્ષિત છે નહીં.
ખાસ એટલે નારી સુરક્ષાની જે બાબત હોય છે, ક્યાંક ને ક્યાંક હજી પણ સ્ત્રીઓ સાથે ખૂબ મોટા પ્રમાણમાં અત્યાચારો થાય છે, પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી. શું કહેશો તમે, ક્યાં આગળ સરકાર નિષ્ફળ ગયેલી તમને દેખાય છે?
પહેલાં પહેલું તો પોલીસ જ કોઈ એક્શન નહીં લેતી. આગળ શું?
પોલીસ એક્શન નથી.
હા,
અને જ્યારે આ અવારનવાર બળાત્કારના બધા કેસ આવતા હોય છે ત્યારે એ વિષયને લઈને શું કહેશો?
એ વિષયને લઈને કોઈ આમ ઠોર કંઈક એ લોકોને કંઈક બેસાડવું જોઈએ કે બીજું કોઈ એવી રીતે આરોપ બીજું કોઈ કરી ના શકે, એક ઉદાહરણ પાકે પાયે આપવું જોઈએ એમ એક્શન લઈને.
અવારનવાર
હા, કેમ કે નાની ઉંમરની છોકરીઓ હોય છે એની સાથે પણ બળાત્કાર થતા હોય છે, નાની મોટી છોકરીઓ રિક્ષામાં લઈ જતા હોય છે તો એ છેડતી થતી હોય છે, એવા કેટલા બધા કેસ બનેલા છે.
loksabha election ને લઈને buletin ઇન્ડિયાની ટીમ આજે ખેડા જિલ્લાના nadiad તાલુકામાં આવ્યા હતા. અમે નડિયાદના પ્રજાજનો સાથે સંવાદ કરી અને જાણવાની કોશિશ કરી કે શું loksabha election ની અંદર પ્રજા કઈ તરફ જઈ રહી છે, લોકોનો શું વિચાર છે, લોકોના કયા મત છે, કઈ વાત છે, જે લોકો સુધી અત્યાર સુધી પ્રાથમિક સુવિધાઓ પૂરી પડવી જોઈએ એ મળી છે કે નથી મળી, લોકો કયું પલડું ભારી જોવા માંગી રહ્યા છે, કોની જીત જોવા માંગી રહ્યા છે અને કયા પક્ષને વિજય બનાવવા માંગી રહ્યા છે. ત્યારે buletin ઇન્ડિયાના અમારા આ ખાસ અહેવાલ jantanopower લઈને અમે જ્યારે પ્રજા સમક્ષ પહોંચ્યા ત્યારે ખરેખર પ્રજાનો ખૂબ આક્રોશ જોવા મળ્યો. પ્રાથમિક સુવિધાઓને લઈને, શિક્ષણને લઈને, આરોગ્યને લઈને ખૂબ અહીંયા આગળ હાલાકી એ લોકોને ભોગવવી પડી રહી છે. ત્યારે buletinના અમારા આ માધ્યમથી આવનારા સમયની અંદર આવી જ રીતના અમારી સાથે જોડાયેલા રહેજો અને પ્રજાને વચ્ચે જઈને પ્રજાના પ્રશ્નોને જાણવાની કોશિશ કરીશું અને election ને લઈને પ્રજા શું ઈચ્છી રહી છે એમના મત જાણવાની કોશિશ કરીશું. જોતા રહો buletin india, ભરોસો ગુજરાતનો.